રાજકોટના આંગણે સમસ્ત કોળી સમાજ દ્વારા વેલકમ નવરાત્રી રાસોત્સવનું કરાયું હતું આયોજન. કોળી સમાજ દ્વારા સૌથી પહેલા સહિયર રાસોત્સવનું વિશાળ ગ્રાઉન્ડમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું. એક દિવસ દાંડિયા રાસ રાખવામાં આવ્યા હતા. ડિજિટલ સાઉન્ડના સથવારે કલાકાર અને ખેલૈયાઓએ એક દિવસીય રાસ ગરબાની રમઝટ બોલાવી હતી અને આ પ્રસંગે આમંત્રિત મહેમાન તરીકે ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા, ધારાસભ્ય દક્ષિતાબેન શાહ, ભરતભાઈ ડાભી, ચેરમેન કેતનભાઈ કાનાણી, મીત પરમાર, લખનભાઈ મહેતા, રમેશ પરમાર, નયનાબેન પ્રમુખ દેવાંગભાઈ કુકાવા, શૈલેષભાઈ માલમ, નરેન્દ્રસિંહ જાડેજા, પૂર્વ ધારાસભ્ય ઋત્વિકભાઈ મકવાણા, દેવજીભાઈ ચિમનભાઈ સાપરિયા, પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ કુવાડવા, સરપંચ ડોક્ટર ધર્મેશભાઈ પરમાર વગેરે સહિત કોળી સમાજના જિલ્લા અને તાલુકામાંથી મોટી સંખ્યામાં ધારાસભ્ય, પ્રમુખ, ઉપપ્રમુખ, તાલુકાનું સદસ્ય, તાલુકા સભ્યો, વકીલો, ડોક્ટરો, પોલીસ અને કોળી સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા અને રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. ખેલાયાઓને પુરસ્કાર અને શિલ્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા. વધુમાં દેવભાઈ કોરડિયા દ્વારા આમંત્રિત તમામ મહેમાનનું શાલ તથા ફૂલોથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને તમામ આવેલા મહેમાનોનો અને ખેલૈયાનો આભાર માન્યો હતો.
અમારા નિમંત્રણને માન આપી અને સેજલ ગોંડલિયા, ખૂબ સારા ગાયિકા, અહીંયા ઉપસ્થિત છે.
ગુજરાતના માધ્યમથી આપણને બતાવી.